હેલો મિત્રો, અમે આવી રહ્યા છીએ નવા બ્લોગમાં. અમે વિડીયો બનાવવા આવી રહ્યા છો. જો આ સાઈડમાં આ રાઉન્ડ છે, આ ચોકડી છે, જોઈ લે તમે, આ ચોકડી છે. બતાવીએ, આ સકરો પડ્યો હા, તમે જોઈ શકો. જો આ સકરો પડ્યો. નવા બ્લોગમાં અમે નહીં નહીં આવી રહ્યા છીએ. તમે થોડા ટૂંકામાં આપણો વિડીયો આવી રહ્યા છે, તમે જોઈ શકો. હાલ અમે આવી રહ્યા છીએ વિડીયો ઉતારવા માટે. તમે જુઓ, લોકેશન જોરદાર છે. આ ગામનું નામ એવું છે એટલે કે કોટ. કોટ અમે આવી રહ્યા છીએ ચોકડી. તમને બોર્ડ બતાવી રહ્યો છું, તમે તો તમે જોઈ લઈ શકો. આ ગામનું નામ એવું લખેલું છે કે કોટ. કોટ કોટ ગામમાં અમે આવી રહ્યા છો, તો તમે જુઓ, હું બતાવી રહ્યો છું મિત્રો, મેં બતાવી રહ્યો છું. આ ચોકડી છે મેન, તમે બતાવો. જુઓ લસી, જુઓ લસી, જો કોટ વિજાપુર. જો તમે બતાવો, આ કોટ વિજાપુર લસી પછી બોર્ડ મારી રહ્યો. હાલ અમે લેબડે બેઠા છીએ, હવે અમે નીકળીએ છીએ. જો કોટ વિજાપુર મેન ચોકડી, તમે આવતા જોવાનું બોલતા ને રસ્તો જાય છે કોટ. આ નવા બ્લોગમાં અમે બતાવીએ છીએ મિત્રો, તમે જોઈ શકો છો. હવે અમે જઈએ છીએ. આવો તો તમે ભૂલતા નહીં જોવાનું. હવે અમે જઈએ છીએ નવા બ્લોગમાં.